એક્ટિવા ઉઠાવવાની હતી નહીં કર્યું.
અલ્યા ઓય યાર, એક્ટિવા હું તને એટલે જ લઈને આવ્યો હું. ત્યાં જો નકલી ચાવી પડી હે.
આ રહી, લઈને જ આવે, આપણે તો ગીજામાં જ હોય.
જો ભાઈ, હું કમ્પ્લીટ સેટ સેટિંગ કરીને આવ્યો હું.
આમ પેલો છે ગયો.
એ અખવા જ્યો યાર તાકડા સમય ઉપર.
હા, તો કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ.
જો હવે જો કમ્પ્લીટ ખાલી એક્ટિવા બહાર જ પડી છે. જો પેલા કણ હે હીરો અખવા જ્યો ફટા આ પડી. હું તો કહું ફટાફટ ઉઠાય.
હું કિક મારી જલ્દી તું.
કિક મારવી પડશે.
આ તો મારું મને જોઈ લીધું.
ના મુરે ચાલુ યા જલ્દી જલ્દી ઉઠાય ઉઠાય ઉઠાય. બે તું જલ્દી બે જા દે. નહીં તો કાલ વાત કાયદેસર.
The next day.
આખી રાતનું એક્ટિવા હારું શિખર ચિયો લઈ ગયો છે? હારું કોઈ આવતું નહીં યાર. ફોન કરું રો. હા, એ ઉપાડતો નહીં. બેહો.
શું થયું?
કોઈ થયું નહીં યાર, એક્ટિવા ગાયબ થઈ ગયું આપણું.
કોણ લઈ ગયું?
ઈતાન જોવાનું હોય યાર.
તમે શું કરતા હતા?
એટલે કાલ રાતનું તો કામ પાણી વર્યું હોય ખેતરમાં, ત્યારું એને બાટલો ભરીને મૂકવા ગયો હતો,
હા, તે લઈ ગયું.
તો વહી વહી એક્ટિવા ગાયબ થઈ ગયું.
તમે ચાવી આવી હતી ચોરના?
અરે ચોરને કોઈ ચાવી આલે યાર? શી વાત કરો?
આ તો ખાલી કહું કહું આ તો ખાલી કહું.
એટલે ચોરને ચાવી નહીં આલી, કોઈને ચાવી નહીં આલી. ચાવી હે ને હું હંકાત લઈને જ જતો.
તો એના ડુપ્લિકેટ બનાવી
ના હોય યાર, એવું છે હોતું છે?
હોય, ચમ ના હોય?
એવું કર્યું હોય અરે ડુપ્લિકેટ ચાવી બનાવીને અને આ તો લઈએ ગયા હોય.
હા, ઓવે,
કોઈ તો કોઈક બીજા બાઇકની ચાવી આવતી હોય ને એક્ટિવા, તો એ લઈ ગયા હોય.
હા, એવું થાય પાવ. એટલે ગોતવા જાવ.
પણ હવે ચોકન ગોતવાના યાર તાત્કાલિક.
એટલે હવે તો કીધું અમદાવાદ જતા રહે, શું કરશો? અમદાવાદ જતા રહેશે તો
હવે આ એક્ટિવા ચોય જાય એવું રહ્યું નહીં.
પેટ્રોલ હતું અંદર
પેટ્રોલ તો હતું, આમ તો માપનું હતું, એટલું બધું નહોતું.
તો વચમાં એનું ઊભું રહે.
એટલે આ વાયકણ ગોમમાં જ હશે એ રહ્યો, ચોય ના જાય એટલે બહાર, એટલે બધા તો ના જાય.
હા,
એક્ટિવા ફરે એવું છે જ નહીં.
તો હાલ શું કરશો?
હવે ગોતવા તો પડશે એમને.
પોલીસ કમ્પ્લેટ કરવી
પોલીસ બોલીસ કમ્પ્લેન ના કરવાની હોય,
તો
એ તો જડસે દેખાય એટલે ખાલી આમ. હવે પેલા ફોન કરું છે કે રહ્યો ધ્યાન રાખે તો.
કોને? હા
અરે ફોને ઘરે મૂકીને આવે યાર, બધું ચાર્જિંગ હોય છે, ડાઉન આવું થાય યાર.
એટલે
સારું રાતો રાત ગાયબ કરી નાખ્યું, જબરું કહેવાય ને એ રહ્યું.
હા, શું કરે?
જવું આપણે હવે ગમ સાઈડ તો જડે તો એ રહ્યા
હેલો, ધોકા લઈને જાઉં.
દેખાય તો મારવા જ છે પેલા તો.
હેલો,
હા
માથા માટો માથા માથા.
તો પોલીસ કેસ કરવો પડશે.
કાકા રે
કાગળ યાર પૂરેપૂરા નહીં યાર, ખબર પડી જાય સાહેબને યાર, તો ખેંચી જાય હમણાં.
લે હવે
તો બીજું શું કરશું કે
ગમો ગોચો
ગામમાં તો યાર ના હોય યાર,
તો ત્યાં છે
ઈરા ચોક બીજા લોકેશન ઉપર કોઈ ક્ષેત્ર બેતરમ જતા રહ્યા છે.
ઓય હંતડવાનો પ્લેનિંગ બનાવ્યો.
ગોતું કાઠું યાર, હવે શું કરશું કે એમને યાર.
હે બાજુ ગોતી
આ તો સારું કાઠું થયું યાર, ચોરના ઘરે ચોરી થઈ એવું થયું હોય એટલે એમનું મોત જો ખાલી એમના જોડે જેટલું હોય ને બધું ચોરી જ લેવાનું.
આપણે ચોરા. હા
હવે જઈએ આપણે ગામ સાઈડ, દેખાય ને તો પડાઈ જ લઈએ.
હા
બાપા રાતના હોય બેઠા કંટાળ્યા, ખાધું નહીં પીધું નહીં, હજુ ચાય નહીં પીધો એમ તો હું તો નાયો નહીં યાર.
અલા તે એક્ટિવા ચોરી એ કોઈ નેનો મોટો હાથ નહીં માર્યો.
સાચી વાત છે, પણ સારું હવે કરવાનું.
હવે યાર આજ કો એક્ટિવા તો આપણે લઈ લીધી છે બરોબર. હવે ને હાલ તો આપણે જવાય ના કરે, કેમ કે હાલ જઈએ ને તો હમણાં
ઈ હોય
લે પેલા
સુખનો સૂરજ જલ્દી હેડ, ઉઠા ઉઠા જલ્દી તું રેસ આવ.
લે આય શિખર છે ક્યાં કરે મોય કન આય શિખર. અરે જલ્દી કર, આયા પેલા, જલ્દી જલ્દી.
કમ્પ્લીટ જગ્યાએ હંતાડીને આવ્યો, ચાવી હોય મેલ દેવાનો.
અરે રે રે કડીમાં પલળી રહ્યો બે પેલા આવે હો.
એ જે અહીં હોય પૂછશે તો ખરા.
એ એમ ક્યાં કે કે અમે તો હે ને ઓલા આયા હતા કે પુણ્ય પુણ્ય શું કરે છે.
આ હોય બાજુ પેલા પત્તે રમે ને એટલે વરખવા હતા.
હા એવું કહેવાનું ખાલી ખાલી આયા ચૂપ ચૂપ.
એટલે આ કોઈક બેઠો થયો ઓલે કે
અરે ઓય ઓય બે જણા હે કોઈ.
પૂછીએ જ ખરી, પૂછીએ જ ખરી એમને તો કે એક્ટિવા બેક્ટિવા જોયું હોય
ઓય
તો મેર પડી જાય યાર. એક્ટિવા વગર તો બુડા નહીં ચાલતું યાર, બુડા આવા તડકાનું યાર જોજે.
હા તારે એક્ટિવા હોય ને તો આપણે બે ફરતા હોય.
એક્ટિવા હોય તો બુડા ઓય આવો લે.
શું કરો લે હોય?
હા,
કોઈ નહીં, વાર રાખવા આવ્યા પેલા બાજુ પત્તે અમે પાછળ બોર્ડ ચાલુ એટલે વાર રાખવા.
ખબર તો હે યાર.
તમ ગભરાયા લાગે છો?
અલે
અરે એ તો પેલા પોલીસ આવી કેવા જતા તોડમ તો.
માર્યા તા કોઈને?
ઓવે
આટલા આગળ
હમ
એક વાત કહું લે.
હમ
બોલો ને યાર. એ વર્ષો ના
અરે તમે એક્ટિવા જોયું તું લાલ કલરનું?
લાલ
એ ઉએ એટલે આઈડિયા બે નોમ ના લઈ યાર, લઈને જતા હતા પણ નોમ ના લાય આપણે.
ચોકન જોયું તું?
ચીકલા હતા
બે જણા હતા, નોમ લઈને જતા હતા.
ચી સાઈડ જતા હતા ખાલી તો?
કહું
ઈરા ઓમ જાતા, ઓમ ઓમ ગયા તા.
આ ના બે હાલ જ જ્યાં.
આ
આ જો પાટા બાટા પડે ઉએ.
આ સાઈડ?
આ આગળ પેલું નહીં આવતું યાર, પેલું આગળ આવે ખબર ફોટ્યું ગટરનું,
હોવા પાટક
હા,
અહીંયા જ્યાં હે
કોણ કોણ હતા એ રે?
એમને. હા, એ તમને નોમ ના આલે, નોમ નહીં આલો યાર, ના પાડે.
બે જણા હતા, નોમ નહીં આવડતા અમને.
એટલે ગોમના હે કે બહારના હે?
ખાલી કહું લે.
એટલે ખાલી કહીએ હ કોઈ હતું નહીં.
અલે ઈરા ઈ ગોમના હોય તો અમે બાર ગોમના હા ને, એટલે અમને બરોબર ખબર નહીં, અમને નોમ નહીં આવડતું. એ કોક કહેતા રંગલો બંગલો શીખર કોક નોમ લેતા હતા, તો તમે એ સાઈડ જોતા હોય, એ સાઈડ હોય તો
હા,
અને પત્તા જે રમે
એ તો એ બધું તમારું કહેવાનું
તો રમે હો.
રમવા જવું હોય.
તમે યાર પોલીસ પોલીસ હોય તો લોચા થાય અમારા યાર.
ના રંબા નહીં તમે ભાઈ કહો.
બાટલી બાટલી આલો ને.
એટલે હેડ જોતા આઈએ બધા, હેડજી એક્ટિવા ચડે ને તો પેલા એમને મારવા આ બોલ હતો.
ઉવે જો જો જો
મારું મન મને
જીયા. એ ભાઈ સાચું કહું એ જ, જલ્દી જલ્દી હેડે તું. એક્ટિવા એક્ટિવા બહાર કાઢ, આપણો ઓય કર લેતા જલ્દી, આપણે જઈએ. કાઢ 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 જલ્દી.
આ ના મેરે નહીં જાઉં કહું.
ના ના, આટલા લાય જલ્દી તું યાર.
તું રે ચાલવા થાય.
કાઠું કર્યું હું લઈને આવું.
એટલે બધા કાઢો કર્યો યાર એક્ટિવા બધા મારા ગમે તે કરીને ગોતી આલી યાર તું.
એટલે હવે મારે પછી આપણે બે બેચરાજી જાય ને જાઓ.
એટલે પણ એક્ટિવા તો જળવા દે પછી બેચરાજી જાવ નહીં તને બેચરાજી નહીં યાર, ઠેઠ પાવાગઢ લઈ જઈશ યાર, અને ઠેઠ એક્ટિવા ઉપર ચડાવશું.
એ હોય હેડા બાજુ જોવા જઈએ.
એટલે એ બાજુ હવે જોવા જાવ બધા, એ બાજુ તો બધા શેતર વાયેલા હોય.
પેલા બે ના કીધું કે આ બાજુ બે જણા જઈએ.
એટલે પણ શેતર વાયેલા આ નેરી અહીં જતા રહ્યા છે હવે રહ્યા તો.
એટલે હોવે
ગોમમાં ફોન કરીએ, ગોમમાં ચોક દેખાય તો ભાઈ રે આવે તો ઈ ફોન એટલે તો કામ પડી રહ્યો હોય.
એ હોય મા જોડે નહીં.
હવે બેઠા રાખ્યા હારું કે ફોન ગાયબ થઈ જાય હમણાં.
હે હેડ લઈને આ જલ્દી.
પડ્યો લે તું.
આ રહ્યો
લે
બચારો.
અરે ક્યાં ફોન નહીં ગાયબ થયો.
હવે એક્ટિવા તો ગાયબ થઈ ગયું.
પેલા બે બચારા હારા કહેવાય, શું કહેવાય, ફોન ના લીધો.
હા,
જોયો તો છે એમને.
નહીં જોયો હોય. હા, જોયો તો પણ ટોકો પાણીને હાલ દો ને.
હલો, ગોમાં બેઠો? અલા જોજે આપણું લાલ એક્ટિવા નેકરે તો હો. એટલે હોય યાર, કોઈક બે જણા હે બહારના હે, ગોમના ના હોય યાર, બહારના જ લાગે. એટલે હોય એક્ટિવા લઈને જતા રહી યાર. કાલ રાતે હું ખેતરમાં હતો ત્યારે હું વળી સંડાસ કરવા ગયો, મુકું લાઈને જતા આવું, અને ચાવી મારા જોડે હતી, પડે કે ડાયરેક્ટ ચાલુ કરીશું કો તો ડુપ્લિકેટ ચાવી બનાવીને લઈ જશે રે. હારું ગોમમાં બેઠો હોય જોજો ખાલી એક્ટિવા આપણું નેકરે ફોન કરી દે તરત. એ હારું મેડમ પેલા કીધું હોય.
જવા દે, જવા દે, પેલા આવશે.
અરે પેલા છે જઈ રહ્યા,
એ હવે આપણી સ્કૂટી હેડ દોડ.
પેલા જાય ઈરાજ લાગે. લે જતા રે આપડા શું ઉભો રહે હવે યાર, દોડી દોડીને આવી રહી યાર. મારે તો ટેવ ઉપડે એક્ટિવા હાંકવાની છે યાર, દોડી નહીં કહેતો બોલી મની બધો રોજ એક્ટિવા લઈને રખડું એટલે હવે દોડી જઈએ નાખો કે.
હેડી બાજુ તો જઈએ હેડી
એક્ટિવા આપણી હતી કે બીજી હતી યાર? એ લાલ કલરની તો ચીટલી એક્ટિવા હોય.
ચેક તો કર્યો ને.
સારું
અલા જોઈને જીવે સારું હે.
એટલે પણ યાર એ તો આપણે ઓળખતા નહીં યાર. જા દે.
એ
હાય હાય હાય, એ હા, ઉતર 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 ઉતર, જલ્દી જલ્દી સ્ટેન્ડ કર, સ્ટેન્ડ કર, સ્ટેન્ડ કર.
લે આવું થયું.
પેટ્રોલ પતી ગયું હોય, હવે હું કરશું એમ કહું.
લે યાર,
પેલા બે તો આયા.
ઈ હોય. એ જલ્દી કિક માર, કિક માર, ચાલુ કરવાની કોશિશ કર, ચાલુ કરવાની કોશિશ કર.
એ ચાલ કર ઉપર તું રેસ હાલ, રેસ હાલ.
એ નહીં પે
એ એ હાય, આપણા તોડવા નહીં.
ના, પણ એ ઉપર પે ચાલુ થાય તો ને
એ હાય,
પગડ્યું.
આ બે તો આયા.
હવે તોડવું હે
કોક કોક આપણે ફોલાઈએ, કોક તોડશું તો હા તોડશું તો લૂંચા થાય.
પોલ મારી પોલ કેવું આઈડિયા હતી.
શું થયું લે, બંધ થઈ ગયું?
ઓવે
ઓય યાર
લે લાલ કલર પેલા મને નંબર પ્લેટ જોવા દો.
એ છે
ઈ રીત છે લે બે
ગાલવારી.
તેત્રી ત્યાસી. એ રીત એક્ટિવા આવે એ સાઈડ જો જોવામાં આવો હોય.
સારું પેટ્રોલ તો આપણે હલવાય હાલ્યા. હવે તો આપણે એવા મારશે એવા મારશે તું યાદ
હલો આ પેટ્રોલ
કોક પોલ માર. અરે તાપ લાગે હે.
એક વાત કો લેવા આવો
અલા યાર, આમાં એક્ટિવા નથી એટલે આમાં ઘરું લઈ યાર જોતી હતી અમે ગરીબ એટલે અમે
જો હારું
તો કહેવાય ના, કીધું હોત તો હું હાલો.
પણ તમે તો અહીંયા બહુ માથાના ફરેલા હો.
કીધું અમે યાર.
એમની વાપડો હોય આવો પેલા સેટે સેટે જો ને ના હો.
અમને પૂછી ના લેવાય.
હા પૂછીને લીધું હોત તો તમને હાલ દો,
તું બંધા તારી એક્ટિવા નહીં હોવાની.
હા ગરીબ બહુ
પેટ્રોલ નખાઈને હાલો કીધું હોત તો.
અરે શું કહો, શું કહેવાનું શું કહેવાના?
શું હું કહો, કીધું જ ખરી. અમને ખાલી પૂછીને લઈ જવા ને તો બધા તને સો રૂપિયા પેટ્રોલ ના હાલો.
હા તમારી એક્ટિવા ચોય જઈ નહીં, અમે અહીંયા જ હતા. અદાની હંતાડેલી હતી.
એ તો હું આખીશ એટલે ખબર પડશે કેટલી ફરી એક કેટલી નહીં.
એટલે બીજું કોઈ નતું લેવું હતું ખબર, અમારે યાર ઘરે યાર કોમ હોય ને ચારનું એટલે અમે
હા યાર દવાખાને લઈ જવાના હતા.
તો ઉઠાઈ લેવાની જેની તેની એક્ટિવા કોમ હોય તો.
હલો ચાવી તમારે આગળ માગી નહીં, અમે અમારા હાથે ચાવી બનાવીને આવ્યા.
કહેવાય નહીં.
અમે અમે યાર મહેનત કરી, અમે હાથે ચાવી બનાવી ચાલુ કરી, રાતે જાગ્યા.
તાપ લાગે છે યાર, જલ્દી વાત પૂરી કરો.
અને પાછા કે તો કણ પત્તે રમે કઈ કણ વર રાખવા બેઠા. શું વર રાખવા લે તમે? ખાલી આવી જ વર રાખો કે આટલે એક્ટિવા પડીને કાલ ઉઠાવવાની છે, ખાલી એવું જ વર રાખે હતો.
તા
અલા પણ અમારે યાર કોમ હતું ને કે અમે આવું ના કરીએ.
અમને પૂછી ના લઈ જવાય.
તો લાવો ચાવી લાવો એક્ટિવાની હોય,
એ ચાવી તમારે
તમારથી ચાલુ ના થાય હવે.
હવે આમ ચોકન લઈ જવાના. આ તમારી હવાયેલી લાગે હો પા. હવે ઉભા રહેજો, જોઈએ તમે કિક મારજો ખાય તમારે જોઈએ.
તાણ જેની હોય એના જોડે જ ચાલુ થાય.
ચાલ
હા કરો તો કોણ
આ અમારે લઈ જવાના હે તમે જોઈ કાં લઈ જોઈએ યાર. આવું ના હોય.
લઈ જો યાર, ગરીબ ને શું આવું કરો હો ના, તમે કોઈ એવું કરશો અમે યાર.
હા રડો બેસજો
બે જા એક લે
બેસને આમ બેસતો હતો.
તાપ લાગે હે, જવા દો, તાપ લાગ્યો.
હે હે હું યાર
હા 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 ઓય બેહો ની યાર, કંટાળો હોય તો એક્ટિવા એક્ટિવા ચોરી પકડાઈ ગયા, મને નથી ચાલવાની કાઢી.
મુલા તો કેટો. હા હા પકડી ગયું લે.
આપણે તાર અહીં નિહાળવાનું નતું.
બેહો લે શાંતિ હોય.
ને
પણ તમે યાર ચોરી કરી છે યાર, તમે હું આ નતા તારે આવો.
અલ્યા પણ યાર અમારે યાર કોમ હોય એટલે ચોરી કરવી પડે યાર, મજબૂરી હતી એટલે, નકર અમે શું કા ચોરી કરીએ?
પૂછી ના લઈ જવાય.
મને કીધું હતું પૂછી પૂછીને લઈ જાવ તો હાલો તો ખરી.
તમે એક્ટિવા જો, આ એક્ટિવા લહણ બહુ.
હાય, શું કહો હવે, શું કરવાનું અમન?
શું હવે પેટ્રોલ નખાઈ દો હવે, પતાયું હોતે
પૈસા તો હોય.
કશો વાંધો નહીં, પેટ્રોલ નખાઈ દો, પૈસા હું અને હાલ દઉં અને તમે જઈને નખાવતા બધા પેટ્રોલ. પછી આપણે
કોમ હોય ને તો પૂછીને લઈ જવાનું, બરોબર ને?
ઉવે ચોરી નહીં કરવાની.
તમારે અહીંયા જ આવો ને તમે તો
હો ફોન કરી લેવાનો તમે તાર નંબર લઈ લો મારો.
નંબર આલ, ફોન કરવા પડે અમારે તો.
ખાલી ખોટા હલવાના.
ઓની હારું એક્ટિવા નથી હાલવા નહીં ઉત્તમ.
હેડો હવે લાવો પૈસા, પેટ્રોલ નખાવતા ગયા
હા, પેટ્રોલ
હા, ડાયરેક્ટ સ્કેન કરી દે તો ઓના કે ફોન
તમે બે જો ને પેટ્રોલ નાખો, કોનું જાય?
આપણે બે જઈએ.
આપણે જઈએ
હા યાર,
હા, તમે
હવે. સાઈડ રેમ શું સ્કેન થાય?
થાય
સાચી વાત.
લાવો રોકડા હશે તો ખરી.
એવું ના હોય.
તમે ચોરી કરો આટલી બધી,
લો લો, પડે તો હવે સાહેબ મારા જોડે
તમે ચોરી કરી પણ યાર ચોરના ઘરે ચોરી કરી.
અને જમીન ચોરો.
તાણ આ તો કશું ના કે હું તો ટ્રક ઉઠાવું મોટા મોટા.
હા
ચોર હે, ચોર હે.
કા જેસીબી ઉઠાય.
આ તો હું એટલે તમને આટલું સારું રાખું, મને બીજા કોઈ આટલું ના રાખે. એ ચોરની ભાવના ચોર જ સમજે, બીજું કોઈ ના સમજે.
લેજો તમે આ સાઈન ચાલીસ ચાલીસ પચાસ, લો આ સાઠ રૂપિયા.
યાર,
એ જો, એ દસ સિક્કો પડી ગયો.
શું હેળો ના પડે
જોજે નકમ એ તમે
હા, પેટો બોલા નહીં જાવ
જવાનું પણ ઘડીક બેહોશ કરી યાર.
એટલે પછી યાર તપે યાર, આ તડકે યાર સોયલા કરો.
આ તાપ લાગે.
બંધ થઈ જાય, દોરી દોરવી પડશે, દોરી આલવી પડશે.
હા હા, આપણે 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 તો ના પાડી.
બંધ થઈ જાય તો આગળ નહીં ઓસકા મારે તાપ લાગે બહુ યાર.
ઓહો
મારે યાર ચોરી કરવા જવું પડશે આજ તો, જો જ નહીં જોઈએ એક્ટિવા ને એક્ટિવા.
આપણે હંગા ચોરી કરવાની ટેન્શન નહીં.
આપણે આપણે ચાર જણા ભેગા થઈ ગયા પેટ્રોલ જો અમુક ના એમ કહી દો કે તારા આઈડી જ વસ્તુ ચોરી કરવા છે.
હા એ બધું પછી પેલા પેટ્રોલ તો નખાવામાં. હેળો
ચાલો
રેટો
સ્કેન કરો, હેળો હું આવું.
સ્કેન તો હું એકલો કરી નાખું.
જો તમે એના અમે ઘરે ભેગા થઈ ગયા. ચોર હે બુડા, તમારી જો નહીં અલગ ચોર હે આ તમારો.
લો
એક ચોર ના ચાલે મારો. હવે
જો તમે જતા હો, અમે બે ભાઈ એટલે બહી હતો
બેહો
હો.
કાલ બાઈક ચોરી કરવાની. પહાડ જો.
લો, તમારી નથી થાય.
ઈવાય નહીં હોય એટલે.
બેહો.
કરું કરું આપણે
તાર બાઈક ની ચોરી કરવાની.
એવું કશો વાંધો નહીં તાન બાઈક.
આ રાતા રાતા વધ પડી રહ્યું.
પેટ્રોલ
પેટ્રોલ શું નખાવાનું વળી?
સ્ટેન્ડ નહીં કરવા ડબલ
પેલા પેટ્રોલ નાખવા દે ને. આવા હેરે પેલા જરા છે ને
કે તું
બોલા કઈ આવશે લે.
લે ખોલજે, તું ખોલ.
લઈ લે ચાવી લઈને તો લઈને જતો રહી તું હોય ખબર નહીં પડતી.
તું હવે કાવો મારી યાર. ખોલ જલ્દી ખોલ.
આવા તો તું મારી હા ખા ને
એ હા તો મેં પકડ, ઉડી જા ના કઈ
આસ્તે હો આસ્તે બસ લે.
વાંકી દે. માફ સોરી સામાન થઈ જાય. ડબલ સ્ટેન્ડ કરું ઉભો રે. બેહી છો યાર તું. એ હું ઓટો મારવા જાવું હે ઓય
તોય જાવું નહીં હોય, સીધું ઘરે હેડો હોય. એક તો પેટ્રોલ નાખાયું સાઠ રૂપિયાનું, એમાં એકસો વીસનું નખાવો તો આવું કે ચાલશે નહીં નખાવું.
એ
ચલે.
પર નખાઈ ના પેટ્રોલ તો.
હવે લે પેટ્રોલ નખાઈને ઓટો મારવા નહીં જાવ.
હા, વેળા દે પછી ક્યાં જા પાસે.
હા કે બધું એક પાંચ જણા બેહારું, ચાર જણા શું કહેવાય?
હા હા
એ જા દે.
બોલ આટલા આપણે આગળ ભાઈ
બે જાય બરાબર. હવ આગળ બે ટાઈમ છું
તારા મમ્મા લાગતા નહીં.
જગ્યા હતી એટલે તો
ન્યાચે બેસજે.
જા.
જા.
બે જો લે પેલા
અલા બરાબર.
એ આ જપા.
એ પાવડિયા, એ પાવડિયા
આના મંદિરે બેહવું હોય ને.
ઓય એનું મંદિર.
આજુ આજુ આજુ.
જય માતાજી.
જય માતા.
લે જોગણી માનું મંદિર.
અંદર દર્શન દર્શન કરતા હા.
બોલે વાત કહું એમ કહું યાર, તાપ લાગે, કોઈ પીવું તમારે ઠંડુ બંડુ?
હમ ઠંડુ ઠંડુ તો યાર પીવું હે, પણ ભાઈ જઈએ ભાઈ અંદર યાર, હેડો અંદર જઈને યાર
મામાને પૂછો
એ
દર્શન દર્શન.
ઠંડાનું.
નહીં, તમે દર્શન કરતા હો, તમારે શું પીવું બોલો? કોઈ ખાવું પીવું?
ખાવું.
એક થમ્સઅપની બાટલી.
થમ્સઅપનો બાટલો અને બીજું પડેકા બળેકા કોઈ લાવવાના?
હા હા, બે પડે કલ આવજો.
ત્રણ.
આ એક્ટિવા ખાલી ચાલુ કરાવી દો, હું જઉં.
હું આવું.
હા, હું જઉં.
ઈ
હું આવું.
કોઈ ના આબુ નહીં, હું એકલો લઈને આવતો રહું, તમે દર્શન કરો છો.
અમે બગીચામાં ફરીએ.
સરખા શું ચાલુ
પાછળ રાખ તું. વાઈન પાડો.
તમે એક જણ લઈ જાઓ યાર, નહીં ખાવે.
એ પાડો, હું આવું.
એ હું આવો.
ના ના,
આ મને કીધું.
આ વિરાટને લઈ જાઓ,
કોઈ નહીં લઈ જવા રહ્યા તો.
હા જા તાન જો.
વિરાટને લઈ જાઓ. તમારા છૂટા છે ને, મને મને હલવાના.
આ બે જાય.
અમે તો ચોરી કરવાના.
એ તો ચોરી તો કરવાની જ છે ને, આપણે ચોર જ છે, એમાં ચોરી કરવાની છે ને.
આવજો તમે યાર, બહુ આખું તમે હો ને, જલ્દી આવજો. આમ સબ
આ લઈને આવું.
એ સાચું કહો, થમ્સઅપ લાવજે.
છોકરા લેવા જાય અંદર જઈએ ગાર્ડનમાં પછી.
આપણે પાણી પીવું યાર, પાણી ચાલુ.
આ ભરેલું તો હોય
ના ભાઈ, પાણી તો ચાલુ હોય. આ હોય ચાલુ. આ બગીચા
બગીચો થયો ભાઈ.
બગીચો તો સારો જ છે. આ પાણી ચાલુ રે.
હવે ચોય પાછું જવાનું નહીં બે, કશું લઈને પડે કે બળે કે. આ તો ખાલી હું કહેતો હતો, હવે ડાયરેક્ટ ઘરે જ જતું રહેવાનું હોય.
ઓય તારે ઘરે. ઓય, આપણી વસ્તુ ચોરી કરે.
ઘડીક બેસીએ હોય સોયલે, પછી જતા રહે ઘરે.
એ બચારા વિચારતા હશે કે આપણે સોન તેન ઠંડો બાટલો લઈને પડેકો લઈને એને ખવડાવીએ.
એમને ખબર પડે કે આરી ચોરી નથી કરવાની છે, કે અફસોસ થઈ જાવ છો.
હા.
તો ઉભા રહો ત્યાં ઘડીક નહીં.
અડધો કલાક થયો, હજુ ચમ ના એમ કહું હું.
ના તું સમજ્યો ને,
ના
અલે હલવાઈ જતા રહ્યા.
એ હે તો આપણે બે જ આવું હવે.
અલે યાર, એક તો પંદર કિલોમીટર આખું હે.
આનો હોય તો પાવો સાતને ઓછા નીકળે હે,
એ હોય જબરું કર્યું હે.
એટલે ખાલી ઊંધી ના ટરબા નીકળે, એના સિવાય બીજું કોઈ નીકળતું.
હેડો તાણી તો એ બેસી જઈએ. હેડો, તાપ લાગ્યો મને તો જબરજસ્ત.
એટલે
ના ઉપર છે બોરે જઈને વચ્ચે
સાચું કોઈ ના ગયા એડી એડી ચાન જાહું.
આ આઈ ગાડી આવે, હેડ ને ફટાફટ ઊભી રખાય એમ કહું.
એટલે ના ઊભી રે, લે અમીરોની ગાડી કહેવાય, સમજો.
આપણે ગરીબો માટે કોણ પૂરો નહીં.
સાચી દે રેડજે
હા, તાપ લાગ્યો હોય. ના ઉપર છે પેલા બોરે ઊભી રખાવ બરોબર.
દે,
હું ગાડી
જબરજસ્ત હલવાના.
જબરજસ્ત ચાલવાના આવો.
એક તો લપસી ગયો.